કે ખર્ચા તો આવવાના જ છે, પણ ખર્ચા ઘટાડવા કઈ રીતે? કારણ કે જો ખર્ચા ઘટતા જશે તો તમારા કહેવાય ને નફાનો દર જે છે એ વધતો જશે. કે એક ટાઈમમાં એક ભેંસને જે ખર્ચો લાગે છે એ તો ફરજિયાત લાગે છે, એમાં તમે કદાચ કરકસર કરી કરીને ગમે એટલી કરશો તો બહુ ઝાઝો ઘટાડો નહીં કરી શકો. ત્રણસોનો ખર્ચો આવતો હોય અહીંયા અઢીસોનો આવશે, વધીને બસોનો આવશે. હાલો મિત્રો, નમસ્કાર. Mr_tabelavala, હું છું આપનો મિત્ર કરણ. આજમાં આપણે એક એવો ટોપિક લઈએ કે જેની અંદર તમે ખર્ચા ઘટાડી કઈ રીતે શકો. કારણ કે આની અંદર કેવું છે કે તમે તબેલો કરો અને તબેલાની અંદર શરૂઆતથી તમે જુઓ ને તો જાવક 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 શરૂ થઈ જાય. જ્યારે તમે એ બધી જાવકને કવર કરો, પછી એ જાવક જે કાંઈ તમે ખર્ચો કર્યો એને તમે રિકવર કરો ને ત્યાં સુધીમાં ઘણો સમય લાગી જાય. પણ આજની આ વાત અને આ ટોપિક આજે એની ઉપર છે કે ખર્ચા તો આવવાના જ છે, પણ ખર્ચા ઘટાડવા કઈ રીતે? કારણ કે જો ખર્ચા ઘટતા જશે તો તમારા કહેવાય ને નફાનો દર જે છે એ વધતો જશે. તો એક બાજુ ખર્ચો ઉપર જાય તો નફો બેસતો જાય, પણ ખર્ચો નીચો આવે એટલે નફો ઓટોમેટિક વધે. કારણ કે આ બંનેનો તાલમેલ જે છે ને એ એક એવો તાલમેલ છે કે તમને આ ધંધાની અંદર અથવા તો બીજા કોઈ ધંધાની અંદર પણ તમને એક સરખા લેવલમાં અથવા તો તમને સતત ઉપર લેતા જાય. તો હવે આપણે જે વાત કરીએ એ ડિટેલમાં વાત કરીએ તો જેથી કરીને ખ્યાલ આવે. માનો કે તમે એક ભેંસથી શરૂઆત કરી છે, કેમ કે મેં અગાઉ વિડીયોમાં બધાને કીધું છે કે શરૂઆત હંમેશા એક ભેંસથી જ કરો, કારણ કે તમે જેમ ઓછી અને અથવા તો નાની શરૂઆત કરશો એવું પરફોર્મન્સ તમે મોટું આપી શકશો. મોટી શરૂઆત કરશો તો તમારું પરફોર્મન્સ ડાઉન જશે. એટલે કે તમારે શું છે કે એક સાથે મહેનત આવી જાય તો તકલીફ. હવે આપણે વાત કરીએ કે તમે એક ભેંસ લાવ્યા છો, એક ભેંસની અંદર સવારથી સાંજમાં આપણે પાંચ લીટરનો સરેરાશ માંડીએ તો એક દિવસનું દસ લીટર દૂધ કરે છે. તો દિવસના તમારે છસો રૂપિયા જે ખર્ચો લાગે એ પછી જણાવીએ, પણ પહેલાં આવક છસો રૂપિયા. તો છસો રૂપિયાનું તમારું દૂધ થયું છે એક દિવસનું. હવે છસો રૂપિયાના દૂધમાં તમારી જાવકનો તમે અંદાજ મારો તો ત્રણસો રૂપિયાનું આપણે અગાઉ એક કોસ્ટિંગ બેહાડ્યું હતું કે કઈ રીતનો એમાં ખર્ચો આવે, કેટલો આવે એ. હવે માનો કે ત્રણસો રૂપિયાનો ખર્ચો આવ્યો, ત્રણસો રૂપિયા તમને વધ્યા, તેમાં તમારી મજૂરી પણ ગણવાની રહી, મતલબ તમે મહેનત કરો છો આખો દિવસ તો એ પણ ગણવાનું રહે, પ્લસ તમે જગ્યા કોઈ રેન્ટ ઉપર આપી રાખેલી હોય તો એ પણ ગણતરીમાં લેવાનું રહે, અથવા તો તમારી ખુદની જગ્યા છે છતાં પણ તમારે જે કાંઈ બીજા આડા ખર્ચા આવતા હોય અથવા તો લાંબા સમયે જે કાંઈ દવાના ખર્ચા આવતા હોય એ બધાનું મેળવતા કરાવતા ગણતરી કરવાની રહી. પણ આપણે આજમાં બીજા કોઈ ટોપિક ઉપર નથી વાત કરવી, ફક્ત કોસ્ટિંગ ઘટાડવું કઈ રીતે. તો જો એક વસ્તુ એવી છે કે એક ટાઈમમાં એક ભેંસને જે ખર્ચો લાગે છે એ તો ફરજિયાત લાગે છે, એમાં તમે કદાચ કરકસર કરી કરીને ગમે એટલી કરશો તો બહુ ઝાઝો ઘટાડો નહીં કરી શકો. ત્રણસોનો ખર્ચો આવતો હોય ત્યાં અઢીસોનો આવશે, વધીને બસોનો આવશે, પણ ખર્ચો તો ફાઇનલ આવે જ છે. હવે કેવું છે કે તમને એક એક ભેંસની અંદર તમને એક આઈડિયા આવી ગયો કે આપણે આ એક ભેંસ લાવ્યા, એની અંદર આપણને એક ભેંસે ખર્ચો ત્રણસો રૂપિયાનો સારો વ્યવસ્થિત આપણે ચારો ખાણ ખોળ ખવડાવીએ છીએ એટલે ત્રણસો રૂપિયાનો ખર્ચો આવે છે, પણ એની સામે ત્રણસો રૂપિયા નફો પણ નીકળે છે. હવે કેવું છે કે તમે જ્યારે આ એક એક ભેંસની અંદર કેલ્ક્યુલેશન માંડી લીધું, પછી કેવું કરવાનું છે કે એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ તમારે માલ વધારતું જવાનું છે. તો એનાથી કેવું થાય છે કે તમારો જે કાંઈ ખર્ચો છે એ ભેંસ ઉપર જે લાગે છે તો લાગે જ છે, પણ પછી એની સાથે સાથે તમારું પ્રોડક્શન વધતું જાય અને પ્રોડક્શન જેમ જેમ વધતું જાય એમ તમારો નફો પણ વધતો જાય. અને પછી તમને એક આઈડિયા આવી જાય કે આ ખર્ચામાં હવે ઘટાડો કરવો હોય તો કઈ રીતે કરવો. તો પછી પહેલો ઘટાડો તમે એવો કરી શકો કે તમારી જો પોતાની જમીન હોય તો એની અંદર તમે પોતાનો ઘાસચારો ઉગાડો, લીલો ઘાસચારો પોતાનો થઈ જાય એટલે જે ત્રણસો રૂપિયા કોસ્ટિંગ બેહતું હતું એમાંથી ડાઉન જશે. પછી ધીમે ધીમે તમને ખ્યાલ આવવા મળે કે તમે ખાણખોળ ખવડાવો છો એમાં કયું ખાણખોળ સારું રહે છે, અથવા તો એ ખાણખોળની સાથે તમે તમારું પોતાનું અનાજ અત્યારે માર્કેટમાંથી અથવા તો માર્કેટિંગ યાર્ડમાંથી તમે એકસાથે ખરીદીને લાવો તો બહુ એવી નજીવી કિંમતમાં તમને કિલોના દરથી મળી રહી છે. હવે એ તમે એકસાથે લાવો, એને ભવડી અને ખાંડની સાથે મિક્સ કરીને આપો, અનાજ ભેંસ માટે, ગાય માટે, બધા માલ માટે બહુ સારું. તમે મિક્સ કરીને આપવા મળશો એટલે તમારું ખાંડનું પણ કોસ્ટિંગ નીચું જાય. હવે એમાં કેવું છે કે આ વસ્તુ તમે સ્ટેપ બાય સ્ટેપ શીખ્યા હશો ને તો આઈડિયા આવશે. બાકી મારા વીડિયો અથવા તો બીજા કોઈના વીડિયો જોઈ અને તમને તાત્કાલિક એક આઈડિયા આવી જાય કે વાહ બરોબર ચાલો આમાં તો આમ કરી નાખીએ, હવે ત્રણસો રૂપિયા છે ને તો સીધું દોઢસો રૂપિયા થઈ જશે, એ ખોટી વાત છે. તમારે સ્ટેપ બાય સ્ટેપ તમે હાલેલા હશો, સ્ટેપ બાય સ્ટેપ તમને મગજમાં બધો આઈડિયા હશે તો તમે આ કોસ્ટિંગ ઘટાડી શકશો. નહીં કે તમે સીધા આની અપ્લાય કરી દો અને કોઈ પણ કામ આદરી દો અને સીધું થઈ જાય. હવે એક બીજી વાત પણ મને મગજમાં આવી, ઘણા બધા મિત્રોનો એવો પ્રશ્ન છે કે અમારી પાસે શેડ નથી, અમારે શેડ બનાવવો છે બહુ મોટો હેવી અને પૈસા નથી, બજેટ નથી. તો પહેલાં તો મિત્રો મારે જણાવવાનું એ કે ક્યારેય પણ કોઈ પણ સમયે જો તમે તબેલાની શરૂઆત કરતા હો, તબેલામાં જોડાતા હો, તો ક્યારેય શેડ બનાવવાનો આગ્રહ પહેલાં નહીં રાખતા. કારણ કે તમે જે કાંઈ પણ અત્યારે તમારો મેન ગોલ અને મેન ફોકસ જે તમારો હોવો જોઈએ એ ફક્ત ને ફક્ત માલની પશુની ખરીદી ઉપર હોવો જોઈએ. હવે તમે કોઈ પણ શેડ બનાવો છો જેની અંદર તમે બે લાખ રૂપિયાનો ખર્ચો કરો છો, હવે એ બે લાખ રૂપિયાના ખર્ચામાં કદાચ તમે બે ભેંસ લઈ આવો તો શેડ ઊભો ઊભો કોઈ પણ જાતનો તમને ઇન્કમ દેવાનો નથી, પણ એ જ જગ્યાએ તમે બે ભેંસ લઈ આવશો અને એને એક વર્ષ માટે તમે દોઈ લેશો તો એ બે ભેંસ તમને એ શેડ આવતા વર્ષે ફ્રી કરી દેશે. કહેવાનો મારો મતલબ કે આ ધંધાની અંદર તમારી નજર હંમેશા એ જ વાત ઉપર હોવી જોઈએ કે આપણી જાવક કઈ રીતે ઓછી થાય. જેમ જેમ તમારી જાવક ઘટશે એમ એમ તમારી આવકનો દર વધશે, અને આવકનો દર જ્યારે વધશે ત્યારે તમે ધંધાની અંદર વધુમાં વધુ આગળ પગલાં લઈ શકશો, વધુમાં વધુ તમે આગળ જઈ શકશો. અને ધીમે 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 જેમ જેમ તમારી આવક વધતી જાય તો તમારી આવકના પ્રમાણમાં તમારે પહેલાં કોઈ પણ સુવિધાઓ કરવાની નથી, કોઈ પણ પ્રકારના બાંધકામ કરવાના નથી. તમારી પાસે આવક આવે એટલે એ આવકને એક એવો સ્ટોક કે ભાઈ મારી પાસે મહિને દસ હજાર રૂપિયા આવે છે તો તમે પાંચ છ મહિના વર્ષ દિવસ તમે એ ઇન્કમને ભેગી કરો. જો જરૂરિયાત હોય ત્યાં વાપરો, પણ જરૂરિયાત નથી એવી રકમને ભેગી કરીને તમે જે કાંઈ પણ, મેં દસ હજાર રૂપિયા ખાલી એક આશરે અંદાજે લીધા છે, વધારે પણ હોઈ શકે ઓછા પણ હોઈ શકે, તો તમે એવી એક રકમને ભેગી કરો અને અમુક અમુક મહિનાના દરથી તમે એક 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 ભેંસનો વધારો કરો. જેમ જેમ તમારું પ્રોડક્શન વધશે એવી રીતના તમારી ઇન્કમ સોર્સ પણ વધશે, અને જ્યારે ઇન્કમ સોર્સ વધતો જાય ત્યારે તમે પછી એની અંદર વધુમાં વધુ આગળ જઈ શકો. અને એ વસ્તુમાં તમને પછી મેં કીધું એમ આઈડિયા આવતા જાય એટલે તમારું કોસ્ટિંગ ઘટાડતું જવાનું અને પ્રોડક્શન વધારતું જવાનું. જ્યારે તમારું પ્રોડક્શન જેમ ઉપર જશે એવી રીતના તમને ઇન્કમ વધુમાં વધુ દેખાશે. તો મિત્રો, આ આજનો એક ટોપિક જે આપણો હતો એ આપણે કોસ્ટિંગ કઈ રીતે ઘટાડવું, આપણા ખર્ચા કઈ રીતે ઘટાડવા અને આવક કઈ રીતે વધારવી. જો આપ લોકોને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલશો નહીં, અને હજુ તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરવાનું પણ ભૂલશો નહીં. ચાલો મળીએ કંઈક નવા ટોપિક અને નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. Mister tabelavala, bye.